નસવાડીના દિવ્યાંગ બાળકને વડોદરા કીટ આપવા બોલાવી ક્રૂર મસ્કરી કરવામાં આવી હતી. વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે દિવ્યાંગોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં નસવાડીના દિવ્યાંગ બાળકને કીટ આપવા બોલાવવામાં આવ્યો હતો. ખડકિયા ગામના ઇમ્તિયાઝ મેમણ પોતાના દિવ્યાંગ પુત્રને લઈને કાર્યક્રમમાં હાજર હતા, પરંતુ તેમનું રજીસ્ટ્રેશન થયું ન હોવાનું જણાવી દિવ્યાંગ બાળકને કીટ આપ્યા વગર ખાલી હાથે પરત મોકલવામાં આવ્યો હતો. આમ તંત્રના ગેરવહીવટથી દિવ્યાંગ બાળક અને તેના પરિવારની ક્રૂર મસ્કરી કરાઈ હતી.
ગરબોરિયા આરોગ્ય કેન્દ્રની અંદર મારા છોકરાનું નામ લિસ્ટમાં બોલે છે, પ્લસ મારી પાસે એક પાવતી છે જે રજિસ્ટ્રેશન છે અને આ આરોગ્ય કેન્દ્રમાંથી મને કાર્ડ પણ આપેલું હતું. બીજું કે મારા મોબાઈલની અંદર વડોદરાથી મેસેજ આવતો હતો કે ત્યાં વડોદરા તમારે બાવીસ તારીખે હાજર રહેવું હતું. હું અને મારા છોકરો ત્યાં ગયા તો મારા છોકરાનું નામ શા માટે ના નીકળ્યું? શું મારું મજાક ઉડાવવામાં આવતું હતું કે પછી મારી મસ્કરી કરવામાં આવતી હતી?
તો બીજી તરફ પાદરાના દિવ્યાંગ સાથે પણ તંત્રની ક્રૂર મસ્કરીનો કિસ્સો સામે આવ્યો હતો. પાદરામાં રહેતા સામાજિક કાર્યકર ભીખુભાઈ મુખીએ દિવ્યાંગને સહાય આપવાના મુદ્દે તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે. દિવ્યાંગના કાર્યક્રમમાં સહાય ન મળતા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓએ ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરતા પાદરાના દિવ્યાંગ સાથે થયેલા ક્રૂર મજાક અંગે જિલ્લા પંચાયતના પ્રમુખને મળી સમગ્ર ઘટના અંગે વાત કરી હતી અને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
રજૂઆત એવી હતી કે જે વિકલાંગોને તારીખ બાવીસ બાવીસમીએ વડોદરા વડોદરા છે તે વિકલાંગોનું રાખેલું હતું. તે દિવસે હું વિકલાંગને લઈને આવ્યો. મારી પાસે પૂરતા પુરાવા છે, છતાંય આ વિકલાંગને કોઈ લાભ મળેલો નથી. મારા તાલુકાના ધારાસભ્યએ જ્યારે ત્યાં પાદરા રાખેલું હતું ત્યારે હું ત્યાં, મારી પાસે પુરાવા છે, કાગળિયો છે, પણ એક ડૉક્ટરે એવું બોલેલા કે ભાઈ તમને લાભ મળવા પાત્ર નથી અને મળે તો તમને ખુરશી મળે. તો મેં કીધું સાહેબ અને વિકલાંગ છે, બેહાતું નથી, ચલાતું નહીં, આ ખુરશી લઈ જઈને હું શું કરું? તો કે તમે તમારો કાગળિયો પાછો લઈ જાઓ. તે પુરાવાનો કાગળિયો પણ મારી પાસે છે. તો હવે મારે કોની પાસે રજૂઆત કરી? કારણ જિલ્લા પ્રમુખ પાસે કેવું કે પછી ધારાસભ્યને કેવું કે સંસદ સભ્યને રજૂઆત કરું? તો ધારાસભ્યને હજુ મેં રજૂઆત કરી નહીં, પણ હું કીધું અહીં જઉં કલેક્ટર સાહેબ પાસે.
ધારાસભ્યને રજૂઆત કરી હતી તમે પહેલા?
પણ મેં દિમાગમાં એવું દોડાયું કે આ લોકો મને શું કહે છે, એટલે હું તમારી પાસે અહીં આગળ જિલ્લા પંચાયતમાં આવેલો છું.
આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખે પણ તંત્ર સામે વિરોધનો સૂર વ્યક્ત કર્યો છે.
એમની એવી રજૂઆત, મોદી સાહેબનો જે વિકલાંગનો પ્રોગ્રામ અહીંયા નવલખી ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલો હતો, એમને નવલખી ગ્રાઉન્ડમાં અંદર પેસવા જ નથી. છોકરો ખરેખર વિકલાંગ વિકલાંગ છે, એને પાસ પણ આપવામાં આવેલો હતો, છતાં એને કોઈ પણ લાભ આપવામાં આવ્યો નથી.
પાદરા ધારાસભ્ય દ્વારા પણ દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો, એની જોડે એવી રજૂઆત કરી છે. ડોક્ટરો દ્વારા એનું એનું સર્ટિફિકેટ ઇસ્યુ નથી કરાયું, એ શું વિષય?
હા, એમનું કહેવું એવું છે કે હું દિનુમામા ધારાસભ્યને લઈને ગયો એટલે એને ઉપરથી એવું કહ્યું કે તું ધારાસભ્યને કેમ લઈને આવ્યો, એટલે હું નહીં આપું તને.
આના સિવાય મારા ગામ સાધીમાં પણ બે એવા શહેરમાં આજે કેસ બનેલા હતા કે ભાઈ અમને સાયકલ આપવામાં આવી નથી, તો એ કૂપન લઈને આવ્યા હતા. હવે અમે દવાખાનામાં કૂપન બતાવી સરકારી આરોગ્ય કેન્દ્રમાં, તો એમણે એવું કહ્યું કે કોઠી બિલ્ડિંગ લેવામાં લેવા જવું પડશે તમારે.
બરાબર.
આવા પ્રશ્નો કરવામાં આવ્યા.
ડૉક્ટરોએ જે સર્વે કર્યો છે એના પર તપાસ કરશો તમે, આ કેમ આવું કર્યું છે?
હા, એ ડૉક્ટર સારીને બોલે ને અમે આ બધી તપાસ કરીશું.